Tapi જિલ્લાના ખાદ્ય સુરક્ષા વિભાગ દ્વારા જિલ્લામાં ખાદ્ય ચીજોની ગુણવત્તા અને સલામતી સુનિશ્ચિત કરવા માટે હાથ ધરવામાં આવેલી તપાસ દરમિયાન ત્રણ હોટલ અને રેસ્ટોરન્ટ સામે કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
તાપી જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા વિવિધ સ્થળોએ ખાદ્ય નમૂનાઓ લઈ Food Safety and Standard Act હેઠળ તેની તપાસ કરાવવામાં આવી હતી, જેમાં બે હોટેલને રૂપિયા એક એક લાખ અને એક રેસ્ટોરન્ટને લાયસન્સ વિના વ્યવસાય બદલ પચીસ હજાર રૂપિયાનો દંડ વસૂલી કુલ રૂપિયા બે લાખ પચીસ હજારનો દંડ ફટકારાયો છે. ફૂડ અધિકારી એ એમ વાલુની અધ્યક્ષતામાં તાલુકાના ટીચકપુરા સ્થિત ન્યૂ welcome family dhaba તથા વાલોડ તાલુકાના બુડવાડા ગામે આવેલી હોટલ તુલસી ઇનમાંથી ખાદ્ય ચીજોના નમૂનાઓ મેળવવામાં આવ્યા હતા. નમૂનાઓના લેબોરેટરી રિપોર્ટ મુજબ બંને સ્થળે લેવાયેલા પનીર પસંદા તથા સેવ ટામેટા જેવી ખાદ્ય તૈયાર ચીજ વસ્તુઓ સબ સ્ટાન્ડર્ડ જાહેર થતા બંને હોટલના માલિકો તેમજ નમૂના આપનાર વિરુદ્ધ એજ્યુકેટિંગ ઓફિસર તાપી સમક્ષ કેસ દાખલ કરવામાં આવ્યો હતો. તપાસ અને દસ્તાવેજી પુરાવાના આધારે કોર્ટ દ્વારા બંને હોટલ માલિકોને રૂપિયા એક એક લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. આ સિવાય વ્યારા શહેરમાં આવેલી બાવરચી રેસ્ટોરન્ટ એન્ડ બકેટ હોલ ખાતે ખાદ્ય લાયસન્સ વિના ખાદ્ય વ્યવસાય ચાલી રહ્યો હોવાનું બહાર આવતા એજ્યુકેટિંગ ઓફિસર સમક્ષ દાખલ કરાયેલા કેસમાં માલિકને રૂપિયા પચીસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો હતો, જેને લઈ ગેરકાયદેસર રીતે હોટલો કે ખાદ્ય વસ્તુઓ વેચી લોક સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો છે.